જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત છે અમારા ચેનલ પર, જ્યાં અમે શાંતિ અને સુખી જીવન જીવવાના માર્ગ દર્શાવીએ છીએ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે ઘરમાં શાંતિ કઈ રીતે લાવી શકાય અને કઈ રીતે અશાંતિથી બચી શકાય. ખાસ કરીને સ્ત્રીઓ માટે કઈ બાબતને ધ્યાનમાં રાખવું જોઈએ જેનાથી ઘરના વાતાવરણમાં શાંતિ બની રહે. સ્ત્રી એ ઘરનો આદર્શ હોવો જોઈએ. એક સજાગ સ્ત્રી ઘરના દરેક સભ્યને ખુશ અને સંતુષ્ટ રાખવા માટે પ્રયાસ કરે છે, પરંતુ ક્યારેક એવું થાય છે કે ભૂલથી એવી ચીજો થઈ જાય છે જેનાથી ઘરમાં અશાંતિ ફેલાય છે. ચાલો જોઈએ કે શું ન કરવું જોઈએ અને શું કરવું જોઈએ ઘરમાં શાંતિ જાળવી રાખવા માટે. સૌથી પહેલી વાત, ઘરના લોકોએ એકબીજાની સાથે ઉગ્ર વાણીમાં વાતચીત ન કરવી જોઈએ. ઉગ્ર વાણી અને ઉગ્ર પ્રવૃત્તિઓથી ઘરના વાતાવરણમાં તંગદિલી અને અશાંતિ ફેલાય છે. એટલા માટે દરેક સ્ત્રીએ આ વાતને સમજવી જોઈએ કે પોતાની વાણી પર સંયમ રાખવો કેટલો જરૂરી છે. બીજું, પોતાના મનમાં નકારાત્મક વિચારો અને અનાયાસ શંકા પોષવી નહીં. શંકા એ તે ઝેર છે જે હળવે હળવે સંબંધોને ખતમ કરે છે. ઘરમાં જો પરસ્પર વિશ્વાસ છે તો ઘરનો દરેક સભ્ય એકબીજાની સાથે ખુશ અને સંતુષ્ટ રહેશે. હવે આપણે જોઈએ કે શું કરવું જોઈએ ઘરમાં શાંતિ લાવવા માટે. પ્રથમ, દરેક સ્ત્રીએ ઘરમાં પ્રાર્થનાનો માહોલ બનાવવો જોઈએ. પ્રાર્થનાથી મનને શાંતિ મળે છે અને ઘરના વાતાવરણમાં પવિત્રતા આવે છે. બીજું, ઘરના દરેક સભ્ય સાથે પ્રેમથી વાત કરો. જ્યારે સ્ત્રી પોતાની મીઠી વાણીથી વાત કરે છે તો ઘરના સભ્યોને પોતાને ખાસ અને પ્રેમભર્યા લાગે છે. ઘરમાં અશાંતિ ફેલાવાનું સૌથી મોટું કારણ છે આપણું તણાવ અને ઘરના સભ્યોને અવગણવું. જો સ્ત્રી પોતાના ઘરના સભ્યો સાથે સમય ન વિતાવે અને તણાવગ્રસ્ત રહે તો ઘરમાં અશાંતિનો માહોલ સર્જાય છે. ઘરમાં ગંદકી અને વિક્ષેપ પણ અશાંતિ લાવે છે. ઘરના દરેક કોણાની સફાઈ અને વ્યવસ્થા એ ઘરની શાંતિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે એક સ્ત્રી આ ચીજોનું ધ્યાન રાખે છે તો ઘર એક નંદનવન બની જાય છે, જ્યાં દરેક સભ્ય ખુશ અને સંતોષી રહે છે. તો દોસ્તો, આ આજનો વિડીયો આશા છે કે તમને ગમ્યો હશે. આપના ઘરમાં શાંતિ કઈ રીતે જાળવી રાખવી તે વિશે તમારા વિચારો અમને નીચે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આવો અમારી સાથે શાંતિભર્યું જીવન જીવો.